આજે અમે અહીંયા કમિશનર ઓફિસ વીસમી વખત આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ તુલસીવાડીમાં વીસ વીસ વખત આવેદન આપ્યા છતાં આજ સુધી અહીંયા પાણીની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી. આ BJP એટલે બખડજંતર પાર્ટી, જે હંમેશા લોકોને ઉલ્લુ બનાવી સ્માર્ટ સિટીના નામે લોકોને છેતરી કે અહીંયા નલ સે જલ, દરેક જગ્યાએ પાણીની વ્યવસ્થા, દરેક જગ્યાએ ગટર લાઈન, દરેક જગ્યાએ રોડ રસ્તા, પણ Baroda ની અંદર એવું ભારતીય જનતા પાર્ટીએ, બખડ જનતા પાર્ટીએ કશું જ કર્યું નથી, કોઈ પણ જાતની સુવિધાઓ આપી નથી.
આપશું એના માટે અમે સ્પેશિયલ ટાઈમ લઈને બધા જ એવિડન્સ હશે. અમારા બધા દરેક વોર્ડમાંથી આ જ પ્રકારના અમારા બધા એવિડન્સ જોવાની અમારી હજુ પણ ચાલુ છે.
લોકો આજે પાણી માટે તરસે છે. ચાર ચાર વર્ષથી આવા વીસ વીસ આવેદન આપ્યા પછી જો આ પાર્ટી પાણી ના આપી શકતી હોય તો આ લોકો, આ જનતા પાણી વગર મરી રહી છે.
હમણાં વોર્ડ નંબર સાતમાં પણ અમને ખબર પડી છે કે જે લોકો હપ્તા આપે છે એમને જ પાણી આપે છે.
તો આજે લોકોને એવો વિચાર કરવો જોઈએ કે અમે જલથી નલ, જલ સે નલ અને આવા આવા ખોટા બડગા ફૂંકી અને લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છીએ.
ત્યાંથી આ એટલે અમારા પાસે એમના પણ ઘણા લોકોના એવિડન્સ આવ્યા છે જે હપ્તાખોરી, હપ્તા લઈ લઈને પાણીનું વિતરણ કરે છે.
તો આમાં VMC એ કે કમિશનરે કાયદેસર એમનું પોતાનું રાજીનામું ધરી દેવું જોઈએ.
એટલે આ દરેક વોર્ડના તમે જમા કરશો એટલે એક સાથે અમે બધા જ કમિશનરને બધા જ એવિડન્સ એક સાથે
જો આ કાર્ય કરવાના લાયક જ નથી તો તમે આવી ખુરશી પર કેમ બેઠા છો? આજે અમે જવાબ માગીએ છીએ. આ વીસમી વખત આવેદન આપવા આવ્યા છીએ, પણ આજ સુધી અમને પરત કોઈ પણ જાતનો જવાબ મળ્યો નથી અને આ લોકોને ટીપું પણ પાણી મળતું નથી.
બીજા પછી બીજા બીજા વોર્ડમાં બધા ટોકનના થઈ ગયા, બીજા જગ્યાએ તો એ ભલે થઈ ગયા, પણ અમારા પાસે તો અમે પાર્ટી તુલસીવાડી, તુલસીવાડી ટેકરો, અશોકનગર, ખ્વાજા ગરીબ નવાજ એપાર્ટમેન્ટ, ખ્વાજા એપાર્ટમેન્ટ, આતેકા એપાર્ટમેન્ટ, એ વિસ્તારના રહીશોની અમે એક માંગ સાથે અહીંયા મ્યુનિસિપલ કમિશનર પાસે આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે આટલી તડકામાં આટલી ભારે એમાં લોકો ઊભા થયા છે. એ વિસ્તારની અંદર તમે જુઓ તો લોકો વેરા ભરે છે, બધી જ જાતના કર ભરે છે, પણ એ લોકોને સુવિધાના નામે મીંડું છે. અમે ગયા વખતે લગભગ ચાર મહિના પહેલાં એક આવો જ આંદોલન કરીને અમે લોકો અહીંયા આવ્યા હતા અને આપણે કોર્પોરેટરના પોસ્ટર ઉપર અમે લોકોએ ચંપલોનો હાર પહેરાયો, તે છતાં પણ આ તંત્ર જાગવાનું નામ નથી લેતો. ત્યાં હપ્તાખોરીનું સામ્રાજ્ય ચાલે છે. ત્યાં વોર્ડ ઓફિસરથી લઈને કે સ્થાનિક ત્યાંના અધિકારીઓ વોર્ડ નંબર સાતની કચેરીના એ હપ્તાના રચ્યા પચ્યા રહે છે અને પબ્લિકનું કોઈ કામ કરતા નથી. આજે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે, એમને અલ્ટિમેટમ આપીશું. જો એ લોકો ત્યાંનું સ્થાનિક ત્યાંનો સ્થાનિક લોકોનું કામ નહીં કરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું ને એની